નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ વડોદરાથી. તો હાલ વડોદરા સહિત દેશભરમાં ચોમાસું ચાલી રહ્યું છે, ત્યારે ચોમાસામાં રોડ પરના ખાડા પૂરવાની કામગીરીમાં ક્યારેક પાલિકાના કોન્ટ્રાક્ટર બુદ્ધિનું ખોટું પ્રદર્શન કરી દેતા હોય તેવી સ્થિતિ સર્જાય છે. આજે વડોદરાના અટલાદરા વિસ્તારમાં પાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા ચાલુ વરસાદે રોડ પર ડામર પાથરવાની કામગીરી કરવામાં આવી હતી. ડામર પાથરીને તેના પર રોલર ફેરવાયું હતું, પરંતુ આ કામગીરી એટલી નબળી રીતે કરવામાં આવી કે કામ કર્યા બાદ ડામરના પોપડા હાથમાં આવી જતા હતા. આ રીતે થતા પ્રજાના નાણાંના વેડફાટ સામે કોંગ્રેસના અગ્રણી અવાજ ઉઠાવ્યો છે અને પ્રજાના પૈસાનો વેડફાટ અટકાવવા માટેની અપીલ કરી છે. બુદ્ધિનું પ્રદર્શન કરવાની સાથે નાણાંનો બેફામ વેડફાટ જ્યારે ચોમાસામાં વડોદરા ખાડોદરા તરીકે ભાસે છે, જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા. આ ખાડાઓ પૂરવાની કામગીરી પાલિકા દ્વારા કરાય છે, પરંતુ જે ગતિથી ખાડા પડે છે તે ગતિથી પૂરાતા નથી, જેને પગલે નગરપાલ નાગરિકો મુશ્કેલી ભોગવતા રહે છે.